થશે એટલે વધારે નથી કહેતો ભાઈ, પણ બને તો ટ્રાય કરજો. જે કાંઈ ભૂલ, મને ખબર નથી કોનો વાંક છે, પણ એક પરિવાર અને એક નાના બાળકનું વિચાર મિલો પેટ ભરીને. મહેમાન છો હાચવા પડશે, નહીં પાપ અમને લાગશે પાછું. એટલે જો પૂરું કરીને આવ્યા ને તો આમ જો આ પૂરું વતન કરી દીધું. બોલો, આમ થોડું હોય કાંઈક માણા થાવ. હા, આખા લસણ.
તમારે બનાવવું હોય તો કહેજો, આપણે બનાવી દઈએ હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા મોગલ. ઘણા ટાઈમ પછી તમને એમ લાગે કે આ કેમ સ્ક્રીન ઉપર આવ્યો છે, એટલે અચાનક જ આવી ગયો એવું લાગતું છે ને તમને. આમ તો થોડા કામ અને વ્યસ્ત છે, અને હમણાં તમને ખબર હશે કે અમારા જીવનમાં બહુ એટલે બહુ બધા બદલાવ અને પરિવર્તન આવ્યા છે, જેનું એક જ કારણ છે કે મારો દ્વારકાધીશ, જેને એક સારા કાર્ય માટે મને નિમિત્ત કાર્ય માટે બનાવ્યો છે. હું પોતે ચાલીને દ્વારકા ગયો છું, લોકોનો ખૂબ જ અને ખૂબ જ સારો પ્રેમ મળ્યો છે, ખૂબ જ સારો સહકાર મળ્યો છે, અને આવી જ રીતે બધા લોકો મને પ્રેમ આપતા જ. પણ ખાસ આજે અમે જવાના છે એક એવું અચીવમેન્ટ જે મારા માટે કહેવાય ને કે પહેલાં આપણે બધું સ્ટાર્ટઅપથી જ હતા, પણ અત્યારે મને સ્પેશિયલ ઇન્વિટેશન આવ્યું છે કે ભાઈ તમે વિરાટભાઈ અમારા ફંક્શનમાં આવો અને અમારે તમને સન્માનિત કરવા છે. તો ખાસ એક એવોર્ડ ફંક્શન માટે અમે લોકો જઈએ છીએ. પણ ખાસ અંદર અમારી સાથે કોણ કોણ છે એ તમે જોઈ શકો છો. અમારી સાથે આજે સંજયભાઈ છે, જે અત્યારે
જય દ્વારકાધીશ બધાને. તો કઈ નહીં, આજે ભાઈ બધા સાથે મળીને જાય છે કે એવોર્ડ ફંક્શનમાં, અને છે થોડુંક આમથી આમ.
પથુભાઈના ઘરે આજે અમે રોકાણા હતા. બહુ સારી મહેમાન ગતિ. અને મારા બ્લોગની અંદર વાત કરી દઉં છું કે ખાસ તો બધા લોકોનો જે પ્રેમ છે બાબરકોટનો, એવો પ્રેમ તો મને નથી લાગતો કે આપણા ગુજરાતમાં એક ગામમાં મળતો, કારણ કે બહુ ભાવ અને પ્રેમથી સાચવે અને બહુ એનો
અમને 2 દિવસ એટલા રાખ્યા તો અમારે થોડું ઘણું તો જે થાય એ કરવું પડે એમ, બીજું કઈ.
કઈ નહીં, ચાલો આપણે મળીએ કન્ટિન્યુ, કારણ કે હજી જવાનું છે કડિયાળી. ફાઇનલી અમે અત્યારે અમારા એક લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, જ્યાં તમને ખબર જ હશે કે ઉના જઈએ ને એટલે સૌથી પહેલો અહીંયા એક હોલ્ટ કરવો પડે. ભગીરથ હોટલ છે. ખાસ તો બહુ એટલે બહુ મજા આવે, સારું વાતાવરણ હોય છે, લોકોનું પણ અહીંયા બહુ એટલે બહુ ટ્રાફિક હોતી હોય છે. બહુ મસ્ત હોટલ છે. અને અમે લોકો ખાસ કહેવાય ને કે ભાઈ એક ફંક્શન માટે જઈએ છીએ. પથુભાઈનો ને એ બંનેનો તો ફર્સ્ટ એવોર્ડ છે. મને તો ઘણા બધા એવોર્ડ મળી ચૂક્યા છે, પણ એ લોકોની ખાસ પહેલી વખત છે.
પહેલી વાર છે, ફર્સ્ટ એવોર્ડ મળવાનો.
કેવું ફિલિંગ છે?
ફિલિંગ એટલે કઈ ન
તારે ચશ્મા મૂકી દે મારો ભાઈ, બરોબર?
અંદર એટલું થાય કે પહેલી વાર આપણે ચશ્મા ભાઈ મેલી દી તમારી.
ચશ્મા મૂકી દે. અને સાથે આ મિત્ર ભાઈ પણ છે. નહીં, તારી વાત નથી સાંભળ.
હું એમ કહેવા
હા, ભગીરથ હોટલ નથી હો,
તો વગેરે આ પથુભાઈ
પાછળ રહી ગઈ, ટીમ્બીની ઓલી બાજુ આવે છે. એટલે હું એમ કહું છું કે એવું લાગે તો ભાઈ પથુભાઈને કહેવાનો મતલબ એમ છે કે રેશન કાર્ડ બદલી નાખો તમે તમારા વિસ્તારનો જે એરિયાની તમને ખબર ન હોય તો. પણ કંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મળીએ આપણે, બહુ મજા આવશે આજે. અને મારો સ્ટાર્ટઅપ છે એટલે હવે તમે મને બહુ સપોર્ટ કરો છો, એવી જ રીતે કરતા રહેજો. ચાલો.
સંજયભાઈ જો અમારે બ્લોગ શૂટ કરે છે. પતુભાઈ એનો તબ્બો પહેરી લીધો. આ ભાઈ જો રેડી થઈ ગયા ધૂળ ઉડે એટલે. અને અમે લોકો મસ્ત કોફી પી લીધી છે અને અમે લોકો નીકળીએ છીએ હવે જવા માટે ઉના. ચાલો મળીએ ઉના જઈને. તો મિત્રો જો અત્યારે અમને અહીંયાથી પાસ મળી ગયો છે. ભાઈનું આયોજન છે અને જીજે 32 વાળા છે, કદાચ તમે ઓળખતા હશો. શું નામ છે તમારું? તમારું નામ શું છે? તમારું નામ શું? ઓળખે છે બધા ભાઈ નથી ત્યાં. દોસ્તો જો અત્યારે સમય થઈ ગયો છે, એક મિનિટ, કેટલા વાગ્યા જોવું જોઈશે એટલું બધું તમે. તો દોસ્તો 9:17 થઈ ગઈ છે. મારો અવાજ પણ બેસી ગયો છે કારણ કે લાલો મૂવીનું જે સોંગ આવે ને પછી મજા જ કંઈક અલગ છે. તો આપણે જાજો બ્લોગ નથી લીધો કારણ કે સાઉન્ડ કોપીરાઇટને લીધે આપણે રિસ્ક લેવા નથી માંગતા, બરોબર. અને અમારે જો ઉત્તમ બેસી ગયો છે જમવા, પણ ઉત્તમને જોવાનો શોખ હતો ને એટલે બસ એ લોકો મિસ પરમ સોરી બોલાય છે મિસ્ટેક, પરમ સોરી હો, બરોબર. અમે લોકો બધા જમવા બેસી ગયા છીએ અને ખાસ બસ એક મિસ થઈ ગઈ છે પરમના લીધે. પરમ કે મારે જોવું છે અને એમના ફાધર છે. આને તો તમે ઓળખતા તો લસણવાળું શાક બનાવી ભાઈ. અને આપણે સંજયભાઈ છે. આપણે બધા લોકોનો રિવ્યુ લેવા જવાનું છે કારણ કે આપણે બહુ મોટો વ્લોગ નથી લીધો. અને આ ભાવનગરથી આવેલા મહેમાન છે. કેમ છો? મજામાં? તો વાંધો નહીં. આમ કે 200 કિલોમીટરથી ડિસ્ટન્સ કાપીને એ લોકો અહીંયા આવ્યા છે એટલે એને સોશિયલ મીડિયાનું જો કેટલી એક્ટિવિટી અને કેટલો ઓલું શું કહેવાય રસ આપણા માટે કહીએ તો ઇન્ટરેસ્ટ. તો અવાજ બેસી ગયો છે તો જમવાનું પછી કરીએ, પણ પહેલાં બધા લોકોને મળી લઈએ, બરોબર. તો જો નામ શું છે? પરમ. પરમ ભૂલાઈ ગયો છે પરમ. અને મસ્ત પાઉંભાજી આવી ગઈ છે જમવા માટે. તો આપણે બ્લોગિંગ થોડો ટાઈમ પોસ્ટપોન કરી દીધા હતા કારણ કે મમ્મીની તબિયત અને ફેમિલી ઇશ્યુઝ તમે જોયું જ હશે કદાચ, બરોબર. તો આ બધા જમે છે ને ત્યાં હું બધાનો થોડોક રિવ્યુ લઈ આવું. જમી લો પેટ ભરીને, મહેમાન છો હાચવા પડશે ને ત્યારે પાપ અમને લાગશે પાછું. એટલે જો બરોબર. અને અત્યારે આપણે જઈએ છીએ ઇમ્પોર્ટન્ટ, કારણ કે કોપીરાઇટ સાઉન્ડના બેકગ્રાઉન્ડના લીધે ત્યાં વ્લોગ લીધો નહોતો, બરોબર. તો અત્યારે અહીંયા વ્લોગ લેવા આવ્યો છું. તો તમારું પહેલું ફંક્શન હોય કોઈકને બીજા હશે તો કેવું લાગ્યું?
મિત્રો, અમારું પહેલું ફંક્શન છે, પણ ફંક્શન સોરી, એટલે મતલબમાં પાવ આ મોટામાં પાવ એટલે મતલબ પેલું વહેલું છે, એટલે મતલબ કાર્યક્રમ આયોજન બહુ મસ્ત બને કર્યો છે. જમવાનું સારું બધા મજા મસ્ત.
આખું 100%. ચાલો આપણે બીજી જગ્યાએ જઈને પૂછીએ. તમે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. સાઉન્ડના લીધે બેકગ્રાઉન્ડ સાઉન્ડ હતું એટલે પછી ત્યાં વ્લોગ આપણે નથી લીધો. વ્લોગ કન્ટિન્યુ. કેમ છો? મજામાં? બરોબર. કંઈ નહીં, બધાનો બહુ એટલે સારો સહકાર્યો છે. તમે આવ્યા એ બદલ તમારો અમારે આભાર માનવો પડે. તમે સ્ટાર છો ને, અમે તો નથી એટલા બધા. આ ભાઈ પણ આવેલા છે, બરોબર. અને જો એમડી એવોર્ડ વાળાનું બહુ સારું આયોજન કરેલું છે. અને આ બધા લોકો જમે છે. તમારે નથી જમવાનું?
તો આ લોકો પણ જમવા બેસી ગયા. કેમ છો? મજામાં ભાઈ? મજામાં. તો વધારે વિશેષ વાત નથી કરતા આપણે. અત્યારે ખાસ એવા વ્યક્તિને મળવાનું છે જેમને જે આપણે તમને વાત કરીએ એમ કે સૌથી વધારે જે વ્યક્તિએ આટલા બધા લોકોને એક સન્માન કર્યા છે, જેને આગળ જવા માટે હિંમત આપી છે, બરોબર, જેમને આગળ જવા માટે હિંમત આપી છે અને બહુ બધા લોકોનો ક્રિએટરને એક ઉત્સાહ વધાર્યો છે, એવા વ્યક્તિને કે જે વ્યક્તિ મિલનભાઈ પોતે બીજાના આગળ જવા માટે મહેનત કરી રહ્યા છે. એમ થોડીક એમના કામમાં હતા પણ સમય ઓછો છે એટલે એમની સાથે મુલાકાત કરી લઈએ. મિલનભાઈ, તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. એટલા નાના ક્રિએટરોને આવી રીતે સપોર્ટ કર્યો છે, આટલા મોટા એવોર્ડ સન્માનિત કર્યા છે બદલ આખી ટીમ અને ખાસ તો બાઉન્સર ભાઈઓનો પણ ખૂબ સારો સહકાર રહ્યો છે. આ એમની ટીમના બધા મેમ્બરો છે અને ભાઈને તો ઓળખતા જ જીજે 32 મહુવામાં એમની શોપ ચાલી રહી છે. તો અવાજના લીધે થોડુંક અને બહુ બધાનો સહકાર અને પ્રેમથી ભાઈએ બહુ સારું આયોજન કર્યું છે. ભગવાન દ્વારકાધીશના શરણોમાં નતમસ્તક થઈને પ્રાર્થના કરીએ કે ભાઈ ખૂબ જ આગળ વધે ને ભાઈ થોડાક દિવસમાં એક એવું સોપાન લઈને આવી રહ્યા છે કે જેને આપણે કોઈ વિચારવું પણ નહીં હોય, તો એમના પણ એ લોકો ઓડિશન લેવાના છે. તો ખાસ બધા લોકો એની ઉત્સાહથી રાહ જોઈએ અને તમારો મિલનભાઈ હૃદયથી ખૂબ ખૂબ આભાર. અમારે જે કાંઈ ભૂલચૂક થઈ હોય તો હૃદયથી માફ કરજો, બરોબર? નહીં નહીં, 100%. અને આ વ્યક્તિમાં જે હિંમત હોય ને એ જ વ્યક્તિ કરી શકે છે, બીજા નથી કરી શકતા. બાકી ઘણા બધા પાસે બહુ બધું છે. તમે એક વધારે નથી બોલવું, શબ્દો નથી અમારી પાસે, પણ કંઈ નહીં, ખૂબ ખૂબ આભાર તમારો. અને સાઉન્ડના લીધે ત્યાં વ્લોગ નથી લીધો એ બદલ માફી ચાહું છું, કારણ કે કોપીરાઇટ આવે છે તો લાઈફ ટાઈમ માટેની મહેનત પાણીમાં જતી રહેશે, એટલે બધું વિચારીને કરીએ છીએ. કંઈ નહીં, આભાર ભાઈ. પૂરું કરીને આવ્યા ને તો આમ જો આ પૂરું વતન કરી દીધું. બોલો, આમ થોડું હોય કાંઈક માણા થાઓ. હા, આખા લસણ.
તમારે બનાવવું હોય તો કેજો, આપણે બનાવી દઈએ હો.
હસબન્ડ તો આવો હોવો જોઈએ. તો કેટલી સેવા કરે છે. છેક 200 કિલોમીટરથી અહીંયા આવ્યા છે. આમ તો તમે બહુ લકી અને વરત બહુ સારા ગયા છે. એટલે જો, અને એમનો પરમ બહુ એટલે બહુ ડાયો છે. અત્યાર સુધીમાં કાંઈ બોલ્યો નથી, ઘરે કેવું કવરાવ છે નથી ખબર, બરોબર? તો જો આ બધા લોકો જમવા બેસી ગયા છે. આમને તો તમે ઓળખતા હશો, ગેંગનો માસ્ટર માઇન્ડ. અત્યારે આપણે જે વ્યક્તિની રાહ જોઈને બેઠા હતા ને, આપણે મહેશભાઈ અહીંયા આવી ગયા છે, કારણ કે મેં તમને વાત કરી એમ સાઉન્ડના લીધે આપણે મહેશભાઈને વચ્ચે ક્યાંય નથી લીધા. અને ફેસબુકની અંદર એવું માસ્ટર માઇન્ડ કામ કરે છે ને કે જેને બનાવ્યો ને એને પણ નહીં ખબર કે આની અંદર એટલા સેટિંગ આવે છે. પણ કહેવાય ને કે ભાઈ, નાના ક્રિએટરની જે આગળ જવા માટે પ્રોસેસ અટકી જતી હોય છે ને, એને મહેશભાઈ ખાસ દિલથી અને હૃદયથી નિસ્વાર્થ એમ એક એ પણ
વિડીયો બનાવવાનો હેતુ છે ને, ગમે એ માણસ છે વિડીયો ગમે એ બનાવી નાખે છે, પણ એને પૈસા કમાઈ નથી શકતા. એમ ફોલોવરનું કઈ મહત્વ નથી, પણ વિડીયો છે ને એવી રીતે બનાવો કે આપણે છે ને પૈસા કમાઈ શકીએ એમ.
100%.
એટલે હું એવા વિડીયો બનાવીને ફેસબુકમાં નાખું છું.
અને નાના ક્રિએટર માટે 500 રૂપિયાની કિંમત શું છે તો જે મજૂરી કામ કરતો હોય એને જ ખબર હોય છે.
એને ખબર હોય.
એટલે મહેશભાઈ પોતાનું મજૂરી વર્ક અને ફેમિલી ઇશ્યુઝને સોર્ટ આઉટ કરીને પણ ના બોલાય પણ કહું છું તમને, કારણ કે અત્યારે એક સિચ્યુએશન ઉપર આવી ગયેલા છે, ખબર નહીં શું પ્રોબ્લેમ છે, એમનું બી થોડુંક ચાલે છે, પણ ભગવાનને પ્રાર્થના કરી કે જલ્દી તમારા જે સ્ટેપ ઉપર જાઓ છો એમાં તમે કન્ટિન્યુ ફોકસ કરો, ભગવાન તમારી સાથે છે અને તમે જે લોકોની મદદ કરી છે ને એ લોકોની દુઆ તમારી સાથે છે.
અત્યારે હાલે છે, પ્રોબ્લેમ ચાલુ છે.
એટલે મહેશભાઈ હૃદયથી પણ જલ્દી તમારું જે પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જાય બદલ અમે કરીએ છીએ કે મારા બેન જલ્દીથી જે કાંઈ આમ તો ના કહી શકાય,
ના, પતી જાય તો સારું એમ, માતાજીની દયા.
થઈ જશે, થઈ જશે બધું. અને વધારે નથી કહેતો, તમારા ઘરે એક દીકરી છે, દીકરો છે, તો આપણે બાળકનું પણ વિચારીને ચાલવું પડે, વધારે ના બોલી શકાય.
દીકરો. હા, દક્ષ નામ.
પણ બેનને પણ એક મારી એક નમ્ર વિનંતી છે કે જે જ કાંઈ છે, નાના મોટા મતભાવ પરિવાર ફેમિલીમાં આવતા હોય છે, તો એને પરિવારના માધ્યમથી આપણે સોલ્વ પણ થઈ શકે છે. એટલે એ વસ્તુ ભૂલીને આગળ જવું જરૂરી છે. નાનો માણસ છું, વધારે નથી બોલાય એમ બેન, પણ તમને એમ કહું છું, કારણ કે પરિવાર સાથે તમે જેમની સાથે સાત ફેરા ફરીને આવ્યા છો એમની સાથે વાત કરો તો એનું સોલ્યુશન થશે. એટલે વધારે નથી કહેતો બેન, પણ બને તો ટ્રાય કરજો. જે કાંઈ ભૂલ, મને ખબર નથી કોનો વાંક છે, પણ એક પરિવાર અને એક નાના બાળકનું વિચારીને કહું છું, કારણ કે મારો આત્મા ક્યારે બળે કે એક બાળકનું નો ઓલું થાય, કારણ કે બાળકને શું સમજવું એમ આ બંનેના ઝઘડામાં એક વસ્તુ.
બધાની વસાળે નાના બાળકનો કઈ વાંક નથી, એટલે બધું સમજી વિચાર કરે તો બધાનું સારું થાય.
જો ભાઈ, મારાથી કાંઈ વધારે બોલાય કે મહેશભાઈ માફ કરજો. મારા બેનને પણ કહું છું, હૃદયથી માફી માંગુ છું કાંઈ બોલાઈ ગયું હોય તો.
ના ના.
પણ કંઈ નહીં, સારો સહકાર મળશે તો બધું થઈ જશે. આ ભગવાન ભોળિયોનાથ બેઠો છે, બધું સારું કરી નાખશે. પણ જો thank you so much Bholanath, આ લોકોની પ્રાર્થના સાંભળી અને બરોબર મહેશભાઈ અને નંબર લીધો છે, કાંઈ પણ કામકાજ હશે ચોક્કસ તમને યાદ કરશું અને હૃદયથી તમારો આભાર. એ ભાઈ ક્યાંક જઈએ ને ત્યાં કોઈક આપણું ફેમિલી મેમ્બર પણ મળી જાય. હું પરમાર છું અને બેન પણ પરમાર છે. બેનની આઈડી પણ છે. શું નામ છે બેન આઈડીનું? અમને એમની ઢીંગલી પણ છે. જો કેટલી ક્યુટ છે. આ એમના હસબન્ડ છે. કહેવાય ને કે લાઈફની અંદર સપોર્ટેડ પર્સન હોય ને તો આવા વ્યક્તિથી સોશિયલ મીડિયાના માધ્યમથી આવી રીતે સપોર્ટ કરે છે. ઓછા લોકો હોય છે આવા કે સોશિયલ મીડિયામાં સપોર્ટ કરતા હોય છે. તમને મળીને ખૂબ આનંદ થયો. આમાંથી ઘણું બધું લોકોને શીખવા મળે છે. એમના ફેમિલીના પાર્ટનરને સપોર્ટ કરે છે કે સોશિયલ મીડિયા સારું કન્ટેન્ટ વાપરો તો સારું કાર્ય કરે છે એમ, નો ડાઉટ. એટલે બહુ સપોર્ટ કરે છે. Thank you so much. બેનને સપોર્ટ કરતા રહેજો, બરોબર. ખૂબ ખૂબ આભાર તમારો અને તમારો પણ ખૂબ ખૂબ આભાર. Thank you so much. ચાલો, જય દ્વારકાધીશ. ઢીંગલી મળીએ, બરોબર. કેમ છો? અને આ ભાઈનું છે અને ભાઈ પણ, અને ખાસ તો રજવાડીમાં ચા પીવા લાવ્યા છે. અને આમને તો તમે ઓળખતા હશો. હા, એ દઈ દેવું પૈસા, હું દીધી. શેઠ છે, શેઠને પૈસા દેવાના હોય કે કોને દેવાના એ કયો. બરોબર. અને ઉનાની અંદર રજવાડી ચા બેસ્ટ પ્રમોશન કરું છું. લાખો 2.5 કરોડ લોકો જોવે છે. એટલે ખાસ તો રજવાડી ચા ફ્રેન્ચાઇઝી હોય એટલે ત્યાં જ ચા પીવી, કારણ કે પ્યોર દૂધની. હું નહીં પીતો પણ તારું માન રાખી લઉં, તારું માન રાખી લઉં. જો ચા નથી પીતો પણ એનું માન રાખી લઉં છું.
આજ આખો દી બધાને માન જ રાખ્યો સામ.
હા,
ની બંધ થાય ભાઈ, ની બંધ થાય.
કઈ નહીં, ચાલો કન્ટિન્યુ રહીજો, થોડી વાર એન્ડ આપી દઈએ. મહિના નતા ને મેં કીધું બસ સ્ટેન્ડે નહીં જતા તો ગયા ને. તો ફાઇનલી જો શું કહેવાય, જવા માટે આદેશ હોય એટલે વ્યા જાય. ભાઈની ગાડી આવી ગઈ છે, એમ તો જાય છે ભાવનગર સુધી, શેખ સુધી શાંતિ, બરોબર. શાંતિથી પહોંચી જજો અને ગરીબ માણસને યાદ આવે ફોન બોન કરજો પાછા. હાલો મળીએ, હાલો.
કઈ નહીં યુટ્યુબ ફેમિલી, અત્યારે અમારે છૂટા પડવાનો સમય થઈ ગયો છે. એક નાનું અમથું સેવાનું કામ હતું, એ પણ અમે કરી દીધું છે. અમારા સંજુભાઈની ચેનલમાં આખું સેવાનું આવી જશે. અને સંજયભાઈ
ભાઈ, હવે બસ નીકળી અને ગરુડાને હું અડધો ભાગ છે ને પાછલો આખો ફોર વ્હીલર ઉપાડી લીધો, કારણ કે ફોર વ્હીલ નીકળીને અહીંથી તો એની માં એની પાછળ પાછળ રાયડું પાડતી પાડતી ગઈ, એટલે નક્કી કરી લીધું કે ફોર વ્હીલ વાળાએ જ કરેલું છે. એટલે અડધો ભાગ છે ને પાછલો આખો ઉપાડી લીધો છે અને જીવ પણ છે, નકર મરી ગયો હોત તો પણ કાંઈક સમાધિ
પણ ભગવાનને, દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે જલ્દી એને એના શરણોમાં જગ્યા આપી દે, કારણ કે આ પીડામાંથી તો શક્ય નથી એ જીવી શકે. તો એવી પ્રાર્થના કરીએ છીએ કે એને ભગવાન એવી જગ્યાએ રાખે કે જે એની પીડામાંથી મુક્તિ મળે. એને પણ વધારે કંઈ નહીં, ચાલો અત્યારે અમારા વ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. મળીએ છીએ અમારા એક નવા વ્લોગ સાથે. અને ખૂબ જ આનંદ થયો, ખૂબ જ પ્રેમ મળ્યો, બધાનો ખૂબ ખૂબ આભાર. તબિયત બહુ ખરાબ છે થોડીક. અને સંજય પતુભાઈ, અને ટૂંક જ સમયમાં મળીએ આપણે બધા લોકો, બરોબર? અને અમારી ઘરે પણ મહેમાન ગતિ માટે ત્યારે તમને આમંત્રણ આપીએ છીએ. તો બધાને શુભરાત્રી, ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ખૂબ જ બધાનો સારો સહકાર રહ્યો છે, એટલે ખાસ બધા સારો સહકાર આપજો. આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને આવી જ રીતે સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. અમે તમને નવા નવા વિડીયો અને નવા નવા લોકેશનથી વાકેફ કરાવશું. જય દ્વારકાધીશ. રેડી.